સુરતમાં દિન પ્રતિદિન વધી રહેલી અપરાધિક પ્રવૃત્તિઓ, કાયદો વ્યવસ્થા બિગડતી હાલત, દારૂ ડ્રગ્સના ખુલ્લા વ્યવસાય સામે આમ આદમી પાર્ટી હવે સક્રિય બની છે. સુરત શહેર યુનિટ દ્વારા આજે પોલીસ કર્મીને આવેદન આપી મહત્વપૂર્ણ માંગણીઓ સાથે અવાજ ઉઠાવ્યો. આપ નેતા ગોપાલ ઇટાલિયાએ સ્પષ્ટતા કરતા જણાવ્યું કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો ચોત્રીસમી જન્મજયંતિના દિવસે કાપોદ્રા વિસ્તારમાં બનેલી એક હિંસક ઘટનાએ સમગ્ર શહેરને હચમચાવી દીધું છે. આવો દુઃખદ બનાવ એ દર્શાવે છે કે સુરતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ ખોરવાઈ ગઈ છે. તેમણે તીખી ટિપ્પણી કરતા કહ્યું કે મહાત્મા ગાંધીના ગુજરાતમાં કથિત દારૂબંધી ફક્ત કાયદાના કાગળો સુધી સીમિત છે. શહેરના અનેક વિસ્તારોમાં દારૂ, ડ્રગ્સ સહેલાઈથી ઉપલબ્ધ છે. આની પાછળ કેટલાક અસામાજિક તત્વોનો હાથ હોવાની પણ શંકા તેમણે વ્યક્ત કરી છે. આમ આદમી પાર્ટીએ રજૂ કરેલી મુખ્ય માંગણીઓ કરતા કહ્યું કે દારૂ અને ડ્રગ્સના કાળો ધંધો બંધ કરવો, હિંસક આરોપીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ છે.
સુરતના કાપોદ્રા વિસ્તારની અંદર ઘાતકી હત્યા કરાઈ હતી, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા સુરત પોલીસ કમિશનરને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. આપણી સાથે ગોપાલભાઈ ઇટાલિયા છે, આપણે એમની સાથે વાત કરીશું. શું રજૂઆત લઈને આજે સુરત પોલીસ કમિશનર સાહેબ જોડે આવ્યા?
બે દિવસ પહેલા સુરતમાં દારૂ પીવાના એક માણસે, લફંગાએ પૈસા માગ્યા એક ગરીબ છોકરા પાસે અને પૈસા દારૂ પીવાના ન આપ્યા તો એની હત્યા કરી નાખી ચાકુ મારીને. દારૂબંધીવાળા ગુજરાતમાં દારૂના નામે હત્યા થઈ જાય, એ પણ જ્યાં આઠ પાસ ગૃહમંત્રી રહેતા હોય એવા સુરતમાં હત્યા થઈ જાય, એ શરમનો વિષય છે. સહેજે શરમ ભાજપના માણસોને કે આઠ પાસ ગૃહમંત્રીને લાગતી હોય તો રાજીનામું આપીને કંઈક ગમે ત્યાં ખેતીવાડી ખાતામાં કામે લાગી જવું જોઈએ. આ કઈ હદનો કાયદો વ્યવસ્થા છે કે ગૃહમંત્રીના ગામમાં દારૂ પીવા બાબતે હત્યાઓ થઈ જાય? એ આ ગુજરાતમાં, આ ગુજરાતમાં હત્યા, આ બધું ગુજરાતનું કલ્ચર નથી. જ્યારથી આઠ પાસ ડફોળ માણસ મુખ્ય ગૃહમંત્રી બન્યા છે ત્યારથી ગુજરાતના ગુંડાઓ, તોડબાજો, બુટલેગરો, ડ્રગ્સ માફિયાઓ બેફામ બન્યા છે. શું કામ કે ગુજરાતના ગુંડાઓ, માફિયાઓ, ભૂ માફિયાઓ, વ્યાજ માફિયાઓ, તોડબાજો, ડ્રગ્સના પેડલરોને એવી ખબર છે કે ગૃહમંત્રી તો ડફોળ છે, આઠ પાસ છે, આ શું કરી લેશે? અને એટલા માટે ગુંડાઓની હિંમત વધી છે કે પોલીસની ગાડીઓ પર તલવારો વીંજે છે. અમદાવાદનો વિડીયો જોયો બધાએ, પોલીસની ગાડીને ધક્કો મારી પોલીસને અંદર બેસાડી દીધા, તલવારો મારે છે પીસીઆર ઉપર. એ ઘટના જોઈ ખેડાના પોલીસ સ્ટેશનમાં ગુંડાઓ જઈને બુટલેગરને, પીએસઓને બે લાફો મારીને બુટલેગરો પાછા આવ્યા. શું કામ કે ગૃહમંત્રી આઠ પાસ ડફોળ માણસ છે અને એટલે ગુંડાઓની હિંમત વધી છે. સુરત જેવા સિટીમાં ગુજરાતનું આર્થિક કેપિટલ છે, આર્થિક રાજધાની છે, અહીંયા દારૂ પીવા જેવી બાબતમાં નાના માણસની હત્યા થઈ જાય અને આટલું મોટું સરકારી તંત્રને શરમ ન આવે. આજે આમ આદમી પાર્ટીએ દેવી પૂજક સમાજના જે યુવાનની હત્યા થઈ છે એને ન્યાય મળે, આરોપીને સજા મળે, દારૂ અને ડ્રગ્સ વેચનારા લોકો જે છે એને જેલમાં બંધ કરવામાં આવે એવી અસરકારક કામગીરી થાય એ માટેની રજૂઆત આજે અમે સુરતના પોલીસ કમિશનરને કરી છે.
હજી સુરતના પોલીસ કમિશનર દ્વારા શું તમને કહેવામાં આવ્યું?
સુરતના પોલીસ કમિશનરે સરકારી જવાબ આપ્યો છે, જે પ્રમાણે વર્ષોથી બધા આપતા આવ્યા છે કે સારું ધ્યાન આપશું, જોશું, કોશિશ કરશું, બસ એ સરકારી જવાબ આપ્યો છે.
અને આશા રાખીએ કે જેવો જવાબ આપ્યો છે એવું કંઈક સારું કામ પણ થાય.
જે પ્રમાણે ગોપાલ ઇટાલિયા દ્વારા જે સુરત પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે કે દેવી પૂજક સમાજના જે ઘાતકી હત્યા કરવામાં આવી હતી તેને ન્યાય મળે તે માટે સુરત પોલીસ કમિશનરને રજૂઆત કરવામાં આવી છે.
સુરતમાં દારૂ પીવાના પૈસા, ગુંડાએ દારૂ પીવાના પૈસા.
કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.
Mukesh Gurav, Divyang News, Surat.